રહ્યો છે. સૌથી અગત્યની બાબત છે ને, તમે તમારા બાળકને સમય આપો. સમય આપો એટલે શું? સમય પણ કેવો આપવાનો? તો કે સમય છે ને એ એના માટે સ્પેશિયલ નક્કી કરો કે મારે અડધી કલાક કે કલાક મારે મારા બાળક સાથે વિતાવી છે. એ સમય દરમિયાન તમારી તમામ પ્રવૃત્તિઓ તમારી સાઈડમાં મૂકી દેવાની છે. કોઈ પણ પ્રવૃત્તિ નથી કરવાની, માત્ર ને માત્ર અડધી કલાક અથવા તો કલાક તમે એવો સમય નક્કી કરો કે એ સમય તમારે તમારા બાળકને જ આપવાનો છે. તમારો પ્રાઇમ ટાઈમ નક્કી કરો. પ્રાઇમ ટાઈમ એટલે તમને ખબર છે? હું તમને કહું પ્રાઇમ ટાઈમ એટલે શું? ટીવીવાળાનો પ્રાઇમ ટાઈમ હોય, તમને ખ્યાલ છે કોઈને? સાંજે 7 વાગ્યાથી લઈને રાતે 11 વાગ્યા સુધીનો જે ટાઈમ છે ને એ ટીવીના ચેનલોવાળા છે ને એ પોતાનો પ્રાઇમ ટાઈમ નક્કી કરે છે. શું કામ? તો કે સાંજે 7 વાગે બધા લોકો ઓફિસેથી દુકાનેથી ઘરે આવી ગયા હોય, બહેનો બધા રસોઈ કરીને ફ્રી થઈ ગયા હોય, માત્ર જમવાનું જ બાકી હોય, ઘણી જગ્યાએ તો જમવાનું પણ પતી ગયું હોય, તો એ સમયે બધા ફ્રી હોય. ફ્રી હોય એટલે સારામાં સારી ચેનલ હોય, એમાં સારામાં સારી સિરિયલ તમે જુઓ કે સારામાં સારા પ્રાઇમ ટાઈમ ન્યૂઝ જુઓ. આ બધી વસ્તુઓ છે ને, કાર્યક્રમો, પ્રોગ્રામો, સિરિયલો, આ બધી વસ્તુ 7થી 11ના ગાળામાં જ આપવામાં આવે. શું કામ? તો કે બધા લોકો ફ્રી છે એટલે ટીવીવાળાનો એ પ્રાઇમ ટાઈમ છે. તો આપણે પણ આપણા બાળકનો પ્રાઇમ ટાઈમ નક્કી કરવો પડશે કે મારે મારા બાળકને પ્રાઇમ ટાઈમ આપવો છે. આપણે 2-3 કલાક સિરિયલોમાં આપણે આપી દઈએ છીએ, એ સારી વસ્તુ છે, મનોરંજન માટે છપાય. પણ તમે શું 1 કલાક તમે તમારા બાળક માટે નહીં આપી શકો? તો માતા અને પિતા માટે મારે ખાસ એ વસ્તુ કહેવાની કે તમે તમારા બાળકને તમારી 1 કલાક પ્રાઇમ ટાઈમ આપો. અને 1 કલાકની અંદર તમે શું કરશો? તો 1 કલાકની અંદર માત્ર ને કાંઈ ન કરો તો કાંઈ નહીં, ખાલી એના માથે હાથ ફેરીને તમે એની સાથે વાત કરો. વાત કરતાં કરતાં એ બાળકને શું ગમે છે એ જુઓ. તમે બધું જ ભૂલી જાઓ, તમે તમારી દુનિયા ભૂલી જાઓ, તમે તમારો પરિવાર ભૂલી જાઓ, તમે તમારા કામ ધંધા ભૂલી જાઓ, ઘરની બધી વાત ભૂલી જાઓ, અને 1 કલાક છે ને તમે તમારા બાળકને આપો ને બાળકની સાથે તમે બાળક થઈ જાઓ. હું તમને એક ઉદાહરણ આપું. હું મારા હાથની અંદર અહીંયા આગળ 6 6 લખું છું ઇંગ્લિશની અંદર. તમને.